ભારતના પૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. ભારતના પૂર્વ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા છે. આજે ભારતનો જ નહીં, વિશ્વ ઇતિહાસનો એક સૌથી કરુણ દિવસ છે. ભારતના લોકલાડીલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો નિધનનો દિવસ છે. ઓગણીસો ચોસઠના સત્યાવીસમી મેના દિવસે આ દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાનનું નિધન થયું હતું. સંપૂર્ણ લોકશાહી રીતે ચૂંટાયેલા વડાપ્રધાન તરીકે સતત સત્તર વર્ષ વડાપ્રધાન પદે રહેવાનો તેઓનો વિક્રમ હજી સુધી અખંડ રહ્યો છે. ત્યારે આજરોજ પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે સવારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જવાહર નહેરુ ભવન બહાર આવેલ પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને સ્વચ્છ કરી ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પા વાઘેલા, અલકા પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગંભીર દિવસ છે. પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી બન્યા. जिस देश के अंदर સુઈ નહીં બનતી હતી એ દેશના પ્રધાનમંત્રી, અંગ્રેજો આ દેશને લૂંટીને લઈ લઈ ગયેલા તેવા વખતે આ પ્રધાનમંત્રી બન્યા. સવાલ એ છે કે પ્રધાનમંત્રી બન્યા પછી સૌથી પહેલાં દેશમાં શું જોઈએ છે? ક્યોંકિ ભૂખમરા થા, રશિયા સે ઘઉં આતે थे લાલ કલર કે, અને આ દેશમાં એ લોકો ખાતા હતા. એટલે સૌથી પહેલાં એમની થોટ, એમની વિચારધારા, ભાખરા નંગલ ડેમ બનાવ્યો. આ નર્મદા ડેમના નીમ કા પથ્થર રખા. દેશમાં કેવી રીતે લોકોને રોજીરોટી મળે એના પર તે ધ્યાન આપ્યું. એ જ વખતે એમના ટાઈમે ચાઇના યુદ્ધ થયું, જે વખતે આપણી પાસે હથિયાર નહોતું. પણ વ્યક્તિ એવો કે अपने दुश्मन को भी લોકસભા में લાને કે લીએ કભી કસર નહીં રખી. રામ મનોહર લોહિયા એમના ઉપર એટલા બધા કટાક્ષો કરતા હતા, એ હારી ગયા તો ફરી જીતાડીને લાયા. એવા અનેક કિસ્સા છે એમના. દેશ માટે બંગલો બંગલા પોતાનો, જમીન જાયદાદ બધું જ સમર્પિત કરી દીધું. તમે વિચાર કરો કે એમના બાપાએ દેશને જ્યારે પૈસાની કમી હતી તો બધું આપી દીધું. પણ સવાલ એટલો જ છે કે ઉંગલી કટા કે શહીદો में નામ लिखाने વાલોं की સંખ્યા બહુત है, ગાળો દેવાવાળોની સંખ્યા બહુ છે. सब तैयार मिल जावे तो कोई भी बहुत बड़ी बड़ी बातें करे. तैयार करना, एक बीज बोना और बीज बो के पेड़ होना और पेड़ के बाद में फल लगना और फल दूसरा खावे, वो नहीं विचार करने का, पण बीज बो के पेड़ बड़ा करना वो જવાહરલાલ નહેરુ. આજના દિવસે એમની પુણ્યતિથિ છે. બધી બહુ વાતો નહીં, પણ એટલું જ કહીશ કે દેશને સમર્પિત થવું થવું હોય તો હોર્ડિંગ લગાવવાની જરૂર નથી, ફોટા પડાવવાની જરૂર નથી, વારંવાર કહેવાની જરૂર નથી કે હું પ્રધાનમંત્રી છું એવું કહેવાની જરૂર નથી. દેશને સમર્પિત થયો તો એકાંત से, चित्त से अपना पूरा समर्पित करके ये देश की भावना को आगे ले जाने की जरूरत है. आज।
જે આજે નહેરુ ચાચાની જે પુણ્યતિથિ.
સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન શ્રી સ્વર્ગીય જવાહરલાલ નહેરુજી રૂપે નહેરુ ચાચાજીની આજે પુણ્યતિથિ છે. કોટી કોટી વંદન કરીએ છીએ. જે દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી, ભૂખમરો હતો, જે દેશના ખેડૂતો બેહાલ હતા, એ દેશ માટે આજે જે આધુનિક ભારતના ઘડવૈયા હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા. સત્યાવીસમી મે ઓગણીસો ને ચોસઠના દિવસે સ્પેશિયલ લોકસભા સંસદ બોલાવીને કાશ્મીર મુદ્દે ચર્ચા કરવાની જ્યારે વાત હતી ત્યારે અચાનક એમને હૃદયરોગનો હુમલો આવ્યો અને સંસદમાં લોકો ટીકા કરતા હશે કે ચાચા નહેરુજી સંસદમાં જવાબ આપવા પડે કાશ્મીર મુદ્દે તો હાજર નહીં રહી શક્યા, પણ થોડી જ વારમાં ત્યાં આગળ મેસેજ ગયા કે આ રીતે દેહાંત થયું છે. આ દેશની અંદર જે પણ કંઈ આજે આધુનિક જે યુગ છે એ પંડિત જવાહરલાલ નહેરુને આભારી છે અને દેશ આજે પણ જવાહરલાલ નહેરુના નાખેલા પાયાના આધારે ચાલી રહેલો છે. એટલે આજના દિવસે ખૂબ ખૂબ અમે કોટી કોટી વંદન કરીને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.